અને પાંચ એવા કયા અશુભ સપના છે જે આવે તો અશુભ સંકેત દર્શાવે છે?
સૌથી પ્રથમ કોઈ અશુભ સ્વપ્ન ગણીએ તો જેની અંદર રાતના પક્ષીઓ જે છે, ઘુવડ છે, સમડી છે, કાગડા છે વગેરે, એ બોલતા સંભળાય. બીજા પોઈન્ટમાં જ્યારે સાપ, નાગ, અજગર વગેરે એ સ્વપ્નમાં દેખાય, એ તમને વીંટોળાઈ ગયા હોય. ત્રીજા પોઈન્ટમાં અશુભ સ્વપ્નમાં કહી શકાય જો સૂર્ય કે ચંદ્રનું ગ્રહણ તમને દેખાયું હોય. ચોથી વસ્તુ, વ્યક્તિ ખાતા ખાતા એના હાથમાંથી અન્ન સરે છે અથવા તો એને ઘરમાંથી નીકાળી દેવામાં આવ્યો છે. પાંચમા ઉપર ચર્ચા કરીએ, જે સ્વપ્નમાં એકદમ નિયર બાય કોઈ વ્યક્તિનું દેહાંત થઈ ગયું છે અથવા તો પછી જેનું નિયર બાય દેહાંત થયું હોય અને એ સ્વપ્નમાં પ્રગટ થતા હોય, એ સ્વપ્નમાં પ્રગટ થતા હોય, કંઈ કન્વર્ઝેશન્સ વગેરે કરતા હોય, એ આમ સામાન્યથી અશુભ પ્રતીક છે.